જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ SPG રાસોત્સવ રાજકોટની અંદર અને અહીંયાની વ્યવસ્થા અને આયોજન વિશે આપણે જાણીશું. જય માતાજી.
જય માતાજી.
આપણે SPG રાસોત્સવમાં અમે એન્ટર થયા ત્યારથી મેં એક અલગ થીમ જોઈ છે અહીંયા બધા કરતાં, તો આમનું રીઝન શું છે અને મહાત્મ્ય શું છે, આમના પાછળનું કારણ જણાવશો?
આનું મહાત્મ્ય એ છે કે આ માતાજીના 9 નોરતા છે, માતાજીની આરાધના માટે તો અમે બહાર 2100 શ્રીફળ છે, આ નાળાછડી છે, બધું એવું ભાવિક આયોજન કરેલું છે કે એના માટે ખેલૈયાઓને પણ મજા આવે છે અને આયોજનથી બહુ બધા ખેલૈયા ખુશ છે. આવી થીમ રાજકોટની અંદર એક પણ જગ્યાએ છે નહીં.
આપણે નવરાત્રિના હવે 2 જ દિવસ બચ્યા છે, આજે આઠમું નોરતું થઈ ગયું છે. તમારા તરફથી તમે ખેલૈયાઓને શું સંદેશ આપવા માગશો?
અમે ખેલૈયાઓ માટે કાલે આઠમ મનાવીએ છીએ, એટલા માટે કાલે અલગ આયોજન કરેલ છે. માતાજી સાત બેના, ખોડિયારમાંના સાત બેન બનાવવાના છીએ અને આઠમનો આખો પ્રોગ્રામ જ અલગ કરેલ છે અને ખેલૈયાઓને રમઝટનું આખે આખું અલગ આપણે ચિત્ર બતાવશું એલઈડી દ્વારા.
આજે આઠમા નોરતે અહીંયાની થીમ શું રાખવામાં આવી છે?
આઠમા નોરતે અત્યારે ટ્રેડિશનલ કપડાં બધાએ પહેરેલા છે, લેડીસોએ જેન્ટ્સે બધાએ અલગ અલગ, અને અહીંયા સુરક્ષા બહુ વધારે છે અમારે એસપીજીમાં. કોઈ પણ તમે આ ખેલૈયા રહ્યા એ લોકોને પૂછી જુઓ કે કેવી સુરક્ષા છે અમારે.
આપણે અહીંયાના આયોજક છે વિનુભાઈ કાકડિયા, એમના પાસેથી જાણીશું. જો જય માતાજી. આપણે એસપીજીની અંદર કાલે તો બહુ વરસાદ હતો, આજનું આયોજન કેવું છે અને આજની વ્યવસ્થા કેવી છે?
કાલે વરસાદ હતો, પણ અમારી જે ટીમ છે એ તન મન ધનથી જે મહેનત કરે છે, તો આજે તમે ગ્રાઉન્ડમાં ખુદ તમે આવ્યા છો, તમે જોશો કે અમારી આજની જે મહેનત હતી, ભલે વરસાદના હિસાબે ગ્રાઉન્ડ થોડુંક ભીનું છે, પણ મહેનત એટલી છે કે આજે ખેલૈયા આરામથી રમી શકે એવું છે. અને જસ્મીનભાઈ પીપળી અમારા એસપીજીના સૌરાષ્ટ્રના અધ્યક્ષ છે, એની નીચે અને એના માર્ગદર્શન નીચે અમારી ટીમ તન મન ધનથી જે મહેનત કરે છે અને ખેલૈયાઓને રમવાનું અને એકદમ નિર્ભય અને સ્વતંત્ર રીતે રમી શકે, કોઈ જાતની રોકટોક નહીં અને એકદમ ખુલ્લું મનથી અને ખુલ્લા મેદાનની અંદર સારા વાતાવરણમાં રમી શકે એવું જસ્મીનભાઈ પીપળિયાની આગેવાની નીચે અમે આયોજન કરી છે.
જય માતાજી દોસ્તો, અત્યારે આપણી સાથે છે SPG રાસોત્સવના અધ્યક્ષ જયમીનભાઈ પીપળિયા. આપણે એમની પાસેથી જાણીશું કે અહીંયા પટેલ સમાજનું છે તો જસ્ટ પટેલ સમાજ માટે જ અલાઉડ છે કે અધર કાસ્ટ માટે પણ અલાઉડ છે?
અમારી નવરાત્રી પારિવારિક આયોજન હોય છે, એટલે પટેલ સમાજને અમે પાસીસ કાઢી આપીએ છીએ અને બહેનોને, અન્ય સમાજના પણ બહેનોને અમે પાસીસ કાઢી આપીએ છીએ.